Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રાજસ્થાનમાં ભાજપે ભજનલાલ શર્માને મુખ્યમંત્રી બનાવ્યા હતા અને તેમની સાથે બે ડેપ્યુટી સીએમ પણ શપથ લીધા હતા. જોકે આ બંને ડેપ્યુટી સીએમના શપથ બાદ એક નવી સમસ્યા સર્જાઈ છે. રાજસ્થાન હાઈકોર્ટમાં આ મામલે દિયાકુમારી અને પ્રેમચંદ બૈરવાના નાયબ મુખ્યમંત્રી તરીકે શપથ લેવા સામે જાહેર હિતની અરજી દાખલ કરવામાં આવી હતી. જ્યાં દોસ્તો, અરજદારે નાયબ મુખ્યમંત્રી પદ બંને નેતાઓના શપથને ગેરબંધારણીય ગણાવતા અરજીમાં કહ્યું કે ભારતના બંધારણમાં ડેપ્યુટી સીએમ જેવા હોદ્દાઓનો કોઈ ઉલ્લેખ જ નથી. આ ભારતના બંધારણની જોગવાઈઓનું ઉલ્લંઘન છે. જ્યાં દોસ્તો, બંધારણમાં નાયબ મુખ્યમંત્રી જેવું કોઈ પદ જ નથી. આ એક રાજકીય પોસ્ટ છે અને તે ગેરબંધારણીય છે. આ સાથે અરજદારે નાયબ મુખ્યમંત્રીઓની નિમણૂક રદ કરવાની અપીલ કરી હતી. જ્યાં દોસ્તો, રાજસ્થાન હાઈકોર્ટના વકીલ ઓમ પ્રકાશ સોલંકીએ આ અરજી દાખલ કરી હતી, જેમાં તેમણે કહ્યું કે દિયાકુમારી અને પ્રેમચંદ બૈરવાના ડેપ્યુટી સીએમ તરીકે શપથ અને નિમણૂક ગેરબંધારણીય અને કાયદાની વિરુદ્ધ છે. જ્યાં દોસ્તો, તો અત્યાર માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જ્યાં દોસ્તો.